નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
દશેરાને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે. દશેરા એ દેશમાં હિન્દુ સમુદાય દ્વારા ઉજવવામાં આવતા સૌથી મોટા તહેવારોમાંનો એક છે. નવરાત્રિના 9 દિવસના લાંબા તહેવારના અંતે તે ઉજવવામાં આવે છે. એક રીતે તમે દશેરાને નવરાત્રિનો અંત માની શકો છો. જો કે દશેરા એ દીપાવલીના મુખ્ય તહેવારની શરૂઆત પણ છે, પરંતુ દશેરાના બરાબર 15 દિવસ પછી દેશમાં પ્રકાશનો તહેવાર ઉજવવામાં આવે છે. દશેરા એ રાક્ષસી શાસક રાવણ પર ભગવાન રામના વિજયની નિશાની છે. દશેરા એ સંસ્કૃત શબ્દ છે. હિન્દી કે અંગ્રેજીમાં તેને 10 માથાવાળા રાવણની હારનું પ્રતીક ગણી શકાય. ઉમરગામ પોલીસ મથક ખાતે પીઆઈએસડી ચૌધરી, પીએસઆઈ તથા પોલીસ જવાનોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી.
આજે વિજયાદશમીના પવિત્ર તહેવારે વિજયાદશમી એટલે કે આસુરી તત્વો ઉપર વિજય મેળવવા માટે યુગો યુગોથી આ એ સનાતન ધર્મ ચાલ્યો આવે છે. આસુરી તત્વો ઉપર વિજય પ્રાપ્ત થાય એના માટે શક્તિ પૂજન અને વિઘ્નહર્તા ગણપતિ પૂજન આયોજન ઉમરગામ પોલીસ પરિવાર દ્વારા સુંદર મજાનું આ વિજયોત્સવ વિજયાદશમીના દિવસે આયોજન કરેલ છે. આમાં શક્તિ પૂજન આત્મરક્ષણ માટે અને સમસ્ત સમાજના આસુરી તત્વોના વિનાશ માટે શસ્ત્ર પૂજન અને શક્તિ પૂજન આ જરૂરી છે. આજના યુગમાં આસુરી તત્વો, બાકી તો બહારના અને અંદરના આ બધા જ આસુરી તત્વો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, રાગ, દ્વેષ, ઈર્ષા, એ બધા આપણા અંદરના છે. એ અંદરના આસુરી તત્વો અને બહારના આસુરી તત્વોના નાશ માટે વિજયાદશમી વિજયોત્સવ પર્વ મનાવવો જોઈએ. યુગો યુગોથી આ પરંપરા ચાલી આવતી છે.
સરીગામમાં શ્રી સાર્વજનિક દુર્ગા પૂજાનું ભવ્ય આયોજન કરાયું હતું. સરીગામમાં શ્રી સાર્વજનિક દુર્ગા પૂજાનું આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પૂર્ણ કાર્યક્રમ સમાજસેવી તથા ઉદ્યોગપતિ પ્રતીક રાય, કીર્તિ રાય અને બાલા રાયના સહયોગથી યોજાયો હતો. 10 દિવસ ચાલેલા આ પૂજોત્સવમાં વિસ્તારના હજારો ભક્તોએ ભક્તિપૂર્વક ઉપસ્થિત રહી દુર્ગા માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો હતો. મુખ્ય દિવસે આયોજિત મહાપ્રસાદમાં 10,000થી વધુ ભક્તજનોએ ભાગ લઈને પ્રસાદનો લાભ લીધો હતો. સરીગામમાં વર્ષોથી થતી આ દુર્ગા પૂજાની ઉજવણી હવે માત્ર ધાર્મિક નહીં, પણ સામાજિક અને સાંસ્કૃતિક સ્તરે પણ વિશિષ્ટ સ્થાન ધરાવે છે. અહીં યોજાતો દુર્ગા પૂજાનો કાર્યક્રમ વિસ્તારમાંના ભવ્યતમ અને સૌથી વિશાળ કાર્યક્રમ તરીકે ઓળખાય છે.
નમસ્કાર, જય માતાજી. હું કીર્તિ બંસનારાયણ રાય, સરીગામ રહેવાસી.
અમે આજથી 20 વર્ષ પહેલા ઉત્તર ભારતીય સમાજ દ્વારા આ દુર્ગા પૂજાનું આયોજન સ્ટાર્ટ કરેલ. શ્રી ગણેશનગરમાં માતાજીની સ્થાપના 17 વર્ષથી સ્થાપના કરી, પૂજા અર્ચના 9 દિવસ માતાજીની સ્થાપના કરીએ અને બંને ટાઈમ આરતી, સુંદરકાંડ ને લાસ્ટ દિવસે અમે મહાપ્રસાદનું 10,000 માણસના લગભગ મહાપ્રસાદનું આયોજન કરીએ. એમાં ગામના તમામે લોકો અને તમામ ઉત્તર ભારતીયો, સરીગામ, બિલાડ, ઉમરગામ, માંડા, કરજગામ અને તમામ લોકો આવીને માતાજીના દર્શન કરીને પ્રસાદનો લાભ લે.
ઉમરગામ તાલુકામાં સુવિધા સંપન્ન મામલતદાર કચેરીના નિર્માણ માટે લાંબા સમયથી માંગ થઈ રહી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરના પ્રયાસો થકી સરકારમાં રજૂઆત કરતા સરકાર દ્વારા કોસ્ટલ હાઈવે પર જમીનની ફાળવણી કરવામાં આવી હતી અને ત્યાં આશરે 5 કરોડ રૂપિયાના ખર્ચે સુવિધા સંપન્ન મામલતદાર કચેરીનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાયું છે. ઉમરગામ તાલુકા વિસ્તારમાંથી મામલતદાર કચેરી ખાતે આવતા અરજદારોને સુવિધા ઉપલબ્ધ કરાવવા કોસ્ટલ હાઈવે ખાતે મામલતદાર કચેરીનું નિર્માણ કરાયું છે. આવતીકાલે શુક્રવારે નવનિર્મિત મામલતદાર કચેરીનું લોકાર્પણ કરાશે. આજના વિજયાદશમી પર્વ નિમિત્તે વલસાડ જિલ્લાના માં વિશ્વંભરી તીર્થયાત્રાધામમાં ધામધૂમભરી ઉજવણી થઈ હતી. ધર્મ અને શૌર્યના સંયોજન રૂપે આયોજિત કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન વિધિ તેમજ શૌર્ય પ્રદર્શન વિશેષ આકર્ષણ રહેલું છે. કાર્યક્રમમાં ધામના સ્થાપક મહાપાત્રની ઉપસ્થિતિ સાથે અનેક રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી. શાસ્ત્રોક્ત રીતિ રિવાજ અનુસાર શસ્ત્ર પૂજન બાદ બાલિકાઓ દ્વારા મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ અને રાણી લક્ષ્મીબાઈ જેવા ઐતિહાસિક પાત્રો પર આધારિત તલવાર રાસનું મનોહર શૌર્ય પ્રદર્શન કરાયું. કાર્યક્રમ માત્ર ધાર્મિક ભાવના જ નહીં, પરંતુ સામાજિક જાગૃતિનું પણ પ્રતીક બન્યું. લોકગીતોની તાલે ચાલતા તલવાર રાસે ઉપસ્થિત દર્શકોને ભાવવિભોર કરી દીધા. સમારોહમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, બાલિકાઓ અને આગેવાનો જોડાયા હતા, જેના માધ્યમથી સંસ્કાર અને શૌર્યની સંસ્કૃતિને જીવંત રાખવાનો સંદેશ મળી રહ્યો છે. શસ્ત્ર પૂજનનો જાહેર કાર્યક્રમ, બાલિકાઓ દ્વારા શૌર્યાત્મક તલવાર રાસ, હિન્દુ વીર પાત્રો પર આધારિત નૃત્ય નાટિકાઓ, ધાર્મિક સાથે સામાજિક જાગૃતિનો સંદેશ. જો કે માત્ર ઉજવણી નહીં, પણ આ કાર્યક્રમ સમાજમાં શૌર્ય, સાંસ્કૃતિક જાગૃતિ અને સ્ત્રીઓના સશક્તિકરણ તરફ એક પગલું ગણાઈ શકે.
મારું નામ કાજલ છે. આજે મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામની અંદર દશેરાના પર્વ નિમિત્તે શ્રી મહાપાત્રના માર્ગદર્શન થકી જ્યારે એક ભવ્ય શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ નવરાત્રીના પર્વ નિમિત્તે જ્યાં દેવી શક્તિઓ કાર્યરત હોય એ સમય દરમિયાન અસંખ્ય ભાઈઓ અને બહેનો આ શસ્ત્ર પૂજનના કાર્યમાં જોડાય અને શ્રી મહાપાત્રના માર્ગદર્શન થકી શક્તિ એક માત્ર ખાલી કહેવાનું નહીં, પરંતુ ખરેખર શક્તિને કઈ રીતે દુનિયા સુધી પહોંચાડીને એમની અંદર જે એક માએ આપેલી અનંત ઉર્જા છે એમને દર્શાવવાનો એક આ પર્વ છે, એ શ્રી મહાપાત્રના માર્ગદર્શન થકી આજે મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામની અંદર ઉજવાઈ રહ્યો છે. મા વિશ્વંભરી આમ કહીએ ને તો અનંત બ્રહ્માંડ, અખિલ બ્રહ્માંડમાં અનંત રચના કરનાર, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ ઉત્પન્ન કરનારા પરાશક્તિ વિશ્વવિધાતા, આપણે જે કર્મના દેવી કહીએ એ માં વિશ્વંભરી છે. આપણે આદિકાળથી મા વિશ્વંભરીની સ્તુતિ તો સાંભળતા આવીએ છીએ, પરંતુ જ્યારે કહેવાય ને કે જ્યારે કોઈ શક્તિને પણ આ ધરતી ઉપર કાર્ય કરવા માટે કોઈ નિમિત્ત બનાવવાનું થાય ત્યારે શ્રી મહાપાત્ર જેવા યુગ પુરુષને જ એ નિમિત્ત બનાવી અને માં સ્વયં આજે આ ધરતી પર અસત્ય અને અધર્મનો નાશ કરવા માટે શ્રી મહાપાત્રને નિમિત્ત બનાવીને અમારા જેવા અસંખ્ય ભાઈઓ અને બહેનોને એની અંદર એક શૂરવીરતા જાગૃત કરી અને આજે એ વૈચારિક ક્રાંતિના, વિશ્વ ક્રાંતિના કાર્ય માટે એ સજ્જ થયા છે.
વિજયાદશમીને પાવન દિને મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં આજે ભવ્યાતિ ભવ્ય શસ્ત્રપૂજનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં માત્ર ગુજરાતથી જ નહીં પણ ભારત વર્ષના, સમગ્ર ભારત વર્ષથી ઉપસ્થિત રહેલા તમામ ભક્તોએ આજે શસ્ત્રપૂજનનો લાભ લીધો. આ શસ્ત્રપૂજનનો ઉદ્દેશ એ છે કે આજે જે અસત્ય અને અંધકાર જે ફેલાયેલો છે, અધર્મ ફેલાયેલો છે વિશ્વમાં, એ અસત્ય ઉપર સત્યનો વિજય થાય. અને અહીંયા જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક લોકોએ અને વીર વીરાંગનાઓએ એક સંકલ્પ લીધો કે અસત્ય અને અંધશ્રદ્ધાને દૂર કરી અને સત્યનો એક માર્ગ છે એ સ્થાપિત થાય અને લોકો ઘર તરફ પાછા વળે, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી અને ઘર તરફ પાછા વળે અને ઘરને મંદિર બનાવે.
વલસાડ જિલ્લાના નાનાપોંઢા વડખંભા ગામે નદીમાં કાર ચાલક કાર ધોવા ગયો હતો. પાણીના ધસમસતા પ્રવાહમાં કાર ફસાઈ ગઈ હતી. જેસીબીની મદદથી કારને પાણીની બહાર કાઢવામાં આવી હતી. ઘટના બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વિજયાદશમી પર્વ નિમિત્તે શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વલસાડ પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. શસ્ત્રપૂજન કાર્યક્રમમાં DYSP headquarter Bhargav Pandya, DYSP BN Dave, LCB PI Utsav Barot સહિત જિલ્લા પોલીસ વિભાગના અનેક અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજાએ શસ્ત્રપૂજન કર્યા બાદ પોલીસ જવાનોને સંબોધિત કર્યા હતા. તેમણે કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ લોકોના હિતની રક્ષા માટે શસ્ત્રોનો યોગ્ય ઉપયોગ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે એસપી જાડેજાએ જિલ્લાના લોકોને વિજયાદશમી પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.